નમસ્કાર, રામ રામ.
રામ રામ ભાઈ.
તમારું નામ શું?
ગૌરંગ.
આખું નામ?
ગૌરંગ કુમાર બ્રિજમોહન સિંહ ઠાકુર.
ગૌરાંગભાઈ બિદમન ઠાકોર.
બ્રિજમોહન સિંહ ઠાકુર. ઠાકુર.
અને તમારું ગામ કયું?
ધામખડી.
ધામકડી.
ધામખડી.
અને તમારો તાલુકો?
મહુવા.
મહુવા. તમારો જિલ્લો?
સુરત.
સુરત. તો ગૌરાંગભાઈ, આપણે જોઈએ આ તમારી જે ભેંસ છે, આ ભેંસમાં કંઈક સમસ્યા હતી, બરાબર ને?
હમ.
તો સમસ્યા શું હતી ભેંસમાં?
ઊભી નહીં થતી હતી. આ આગળના પગે આગળ ખામી હતી, ખામી હતી.
એટલે કે આગળના પગે ઊભી થતી નહીં હતી, ખામી હતી, મતલબ કે બેસી જ રહી.
હા. બેસ બેસી રહી, અમુક ટાઈમે જ ઊભી થતી હતી એમ.
એટલે કોઈ વખત બેસે, મતલબ ઊભી થવાની સમસ્યા હતી, બરાબર.
ઊભી વહેલી ન થતી હતી એમ. સમસ્યા હતી.
એટલે આગલા બે પગે કે બે પગે જેમાં ગાયથી ઊભું થવાતું નહીં હતું, બરાબર ને?
બે પગે ન હતું, બરાબર.
સમસ્યા હતી જ, સમસ્યા પછી આવી આ ભેંસમાં,
હા, પહેલાં નહીં હતી, પછી આવી થોડીક
સમસ્યા પછી આવી, મતલબ કે આગલા બે પગે ઊભું થવાની સમસ્યા હતી ને અત્યારે નથી ને?
હતી. અત્યારે નથી, અત્યારે નથી.
તો સમસ્યા હતી એના માટે તમે કંઈ કલો ઉપાય?
આ પાવડર ખવડાવ્યો હતો.
નહીં, એ તો ખવડાય જ, પણ તે પહેલાં જેમ કે ડૉક્ટર, એટલે તો બી આશ્રમ ડૉક્ટરે એક બે કેટલા ડૉક્ટરને બોલાવ્યા આના માટે?
તે પહેલાં બી ઉપાય કર્યો હતો. ડૉક્ટર બધાને બધાને બોલાવ્યા હતા. કમસે કમ દસ દસેક ડૉક્ટરને બોલાવ્યા, આઠ દસ ડૉક્ટર.
મતલબ કે તમે આ ભેંસની સમસ્યા હતી એના માટે તમે દસ ડૉક્ટર પણ બોલાવ્યા.
હમ. આઠ દસ ડૉક્ટરને બોલાવ્યા હતા.
ઓકે, અને ને પરિણામ નહીં આવ્યું ને?
કશું નહીં.
ઓકે. ને છેવટે તમે આ વસ્તુ આપણી વાપરી જે નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે, નામ છે પેટવેટ, મતલબ કે એ ગાય ભેંસ માટે એક પૂરક આહાર જ છે. આ તમે વાપર્યું, તમને પરિણામ સારું આવી ગયું, બરાબર ને?
સારો આવેલો છે પરિણામ.
મતલબ કે અત્યારે તમારી જે આ ભેંસ છે એ તો જાતે અત્યારે ઊભી છે ને અત્યારે મતલબમાં એ ખોરાક અત્યારે ખાઈ રહેલ છે.
હમ. હમ.
તો પહેલાં સમસ્યા શું શું આવતી હતી આ ભેંસમાં?
બરાબર ઊભી ન થતી હતી એમ.
હમ ઊભી થાય નહીં, પછી બીજું કમજોરી રહેતી હતી ને ખોરાકમાં મીડિયમ હતો અને પાણી
કમજોરી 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 હતી. ખોરાક મીડિયમ હતો. પાણી તો હતું પહેલે, ખોરાક મીડિયમ હતો.
પીતી, ખોરાક ડીમ હતો. ઓકે, તો આ મતલબ કે ચાલવામાં પ્રોબ્લેમ, ખાવામાં પ્રોબ્લેમ.
ચાલવામાં પ્રોબ્લેમ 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 હજુ પ્રોબ્લેમ છે, એક પાછલા પગે છે, પણ આ ડબ્બો લીધો છે એટલે.
હમ ઓકે, હજુ બી સમસ્યા પાછલા પગે છે જ.
હમ.
મતલબ કે આ લેવાથી જે સમસ્યાથી આગલા પગમાં એમાં આપણને પરિણામ આવી ગયું, વત્તા કે એનો ખોરાક બી અત્યારે વધી ગયો અને તમે પાછો ડબ્બો નવો પાછો મંગાવ્યો છે એના માટે, બરાબર ને?
આવી ગયો, વધી ગયો છે. હમ.
તો કોઈક આપણામાં આપણા વિસ્તારમાં કોઈકને ગાયમાં કે ભેંસમાં આવી તકલીફ છે તો તમે જે આપણો પાવડર છે તમે એની વિશે તમે એમને શું કહેવા માંગો?
હમ. હમ. કમજોરી. હમ. સારું છે, લેવું જોઈએ,
મતલબ કે એ લોકોએ આ વસ્તુ વાપરવી જોઈએ, બરાબર ને?
વાપરવી જોઈએ. હમ.
ને ગૌરાંગભાઈ, તમે આ વસ્તુ આપણને ખુશ છો?
હા, ખુશ છું ભાઈ.
ઓકે. ને માનો કે તમે વસ્તુ નહીં વાપરતે તો
બસ તો બીજું કઈ ઈલાજ છે, કઈ ને કઈ તો ઈલાજ દોરવા જ પડે ભાઈ.
બરાબર છે. મતલબ કે તમે આનાથી તમને પરિણામ સારું આવી ગયું.
હા.
તો આ વસ્તુ તમને કિંમત મળેલી?
હિતેશભાઈ ડૉક્ટર આપણે.
હિતેશભાઈ. તો હિતેશભાઈ, કોઈક વ્યક્તિને સમસ્યા હોય તો તમને કોન્ટેક્ટ કરવા માંગે એના માટે તમારો નંબર આપો.
હા, મારો નંબર છે double nine seven eight five two zero two six two two.
Double nine seven eight five two zero two six two. ને તમારું એડ્રેસ?
મારું એડ્રેસ મુકામ પોસ્ટ વલવાડા, તાલુકો મહુવા, જિલ્લો સુરત.
વલવાડા, તાલુકા મહુવા, જિલ્લો સુરત. ઓકે, તો ગૌરાંગભાઈ, તમે જે આપ્યું ઇન્ટરવ્યૂ એ બદલ તમારો આભાર.
Thank you.
Yes.